વિસ્તારમાં જવાનો મામલો ચોવીસ કલાક બાદ બાળકની લાશ મળી આવી વડોદરા થી એનડીઆરએફ ની ટીમ સુરત બનાવ સ્થળે આવી પહોંચી હવે સુરત મહાનગરપાલિકા ફાયર વિભાગ અને એનડીઆરએફ ની સંયુક્ત ટીમ સાથે મળી બાળકની લાશોધિકાડી છે

એ ઇન્ટરનલ જે સ્ટ્રોમ વોટરના ડ્રેનેજના મેઇન હોલ ઓપન કરી કરી અને અમે આગળ ચેક કરાયું પછી અમને લાગ્યું કે હવે આનાથી ડ્રેનેજનું વોટરની આપણે ડેપ્થ વધારે હોય ત્યાં અમે જેટિંગ મશીનનો પણ ઉપયોગ કર્યો ડ્રેનેજ વિભાગની અને આગળ સર્ચ કરતાં કરતાં અમને વધારે શંકા લાગતી હતી કે જે આપનો આ પંપિંગ સ્ટેશન છે એની અંદર હોઈ શકે બાળક તો અત્યાર સુધી એ કામગીરી ચાલુ હતી અને એક બીજી બાજુ આપણે બોટ નાખી અને ખાડી સાઈડ પણ જવાના ચાન્સીસ હતા તો ત્યાં પણ આપણી સર્ચિંગ કામગીરી ચાલુ હતી અને હાલ સફળતા પછી પમ્પિંગ હવે આ જે ડ્રેનેજ નું પાણી જતું હતું એમાં જ બાળક એ ડ્રેનેજ પમ્પિંગ ડ્રેનેજ વિભાગ દ્વારા એમ કહેવામાં આવે છે આ ડ્રેનેજ નું પાણી આવે છે અને ત્યાં વેલમાં ત્યાં સ્ટક થયેલું અને બાળકલથી આપણને એના થકી આજે સફળતા મળી હતી કે બાળકને આપણે બને ત્યાં સુધી જીવતું લાવી શકીએ આપનો પ્રયત્ન તો એવો જ હતો કે બાળક આપણને ઇમિડિયેટ મળી જાય

કાલે સાત થી સવારે આઠ વાગ્યાથી હાજર હતા તેમાં અમારા કમિશનર શ્રી સાથે લાવ્યો હતો અમારા મેયર શ્રી સ્ટેન્ડિંગ ચેરમેન સાથે લાવ્યો હતા તેની સાથે અમારે લાઈટ એન્ડ ફાયરના બધા જવાનો સાથે હતા તથા દરેક મિત્રો સાથે હતા અને મિત્રોના કારણે સફળતા અત્યારે આપણને મળી ગઈ છે ની લાશ અત્યારે મળી ગઈ છે પમ્પિંગ સ્ટેશનમાંથી મળી ગઈ છે કલાક પછી આજે કલાક જુઓ તો કાલે પાંચ વાગ્યાનો નો હતો તો આજે પાંચ કલાક થયેલો ચોવીસ કલાક થયા છે